વાગરા સાયખા GIDCમાં નેરોલેક કંપનીમાં ભીષણ આગ, સત્તાવાળાઓની બેદરકારી અને શંકાસ્પદ ષડયંત્રની ગંધ. વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલી જાણીતી નેરોલેક કંપનીમાં રેક્ઝિન પ્લાન્ટમાં કોઈ અગમ્ય કારણોસર ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા, જેના કારણે આસપાસની કંપનીઓમાં પણ ગભરાહટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓ જેવી કે ગ્રાસિમ, જય કેમિકલ અને કલરટેક્સ સહિતની કંપનીઓમાં ફાયર ટેન્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કુલ આઠ જેટલા ફાયર ટેન્કરોએ ભારે જહેમત ઉઠાવીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. કલાકોની મહેનત બાદ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાના ચોક્કસ કારણ અંગે હાલ કોઈ માહિતી ઉપલબ્ધ નથી. ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદાર અને પોલીસ વિભાગ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ પૂર્ણ થયા બાદ જ આગ પાછળનું સાચું કારણ બહાર આવશે. આ ઘટનાએ જીઆઈડીસી વિસ્તારમાં ઔદ્યોગિક સલામતીના પગલાં અને ફાયર સેફ્ટીના નિયમોના પાલન અંગે ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં લાગેલી ભીષણ આગને પગલે અનેક ગંભીર સવાલો ઊભા થયા છે. આગ પર કાબૂ મેળવવા આવેલા ફાયર ફાઇટર્સ અને પોલીસને પણ કંપનીના પ્રોટોકોલના નામે બહાર રોકી રાખવામાં આવ્યા હોવાનો આઘાતજનક ખુલાસો થયો છે, જેણે આ ઘટના પાછળ એક મોટા ષડયંત્રની આકાંક્ષાઓ વધુ મજબૂત બનાવી છે. ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર ઇમ્તિયાઝ પટેલ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, આગની ઘટના બાદ સ્થળ પર પહોંચતા તેમને ચોંકાવનારી વિગતો પ્રાપ્ત થઈ હતી. તેમણે જણાવ્યું કે કંપનીની બેદરકારી અને સત્તાવાળાઓની લાપરવાહી સ્પષ્ટ દેખાઈ રહી છે. સૌથી મોટો મુદ્દો એ છે કે કંપનીના ગેટ પર ફાયર વિભાગ અને પોલીસને પણ અંદર પ્રવેશવા દેવામાં આવ્યા ન હતા, જેનાથી આગ પર કાબૂ મેળવવામાં વિલંબ થયો અને નુકસાની વધી હોવાનું અનુમાન છે. આગની ઘટનાએ વિલાયત જીઆઈડીસીના રસ્તાઓની દયનીય હાલત પર ખુલ્લી પાડી છે. ઇમ્તિયાઝ પટેલે જણાવ્યું છે કે જીઆઈડીસીના રસ્તાઓ પર ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓને કારણે ફાયર ટેન્કરો સમયસર ઘટના સ્થળે પહોંચી શક્યા ન હતા, જેના કારણે આગ વધુ વિકરાળ બની હતી. આ પરિસ્થિતિ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક સલામતી વિભાગ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી દર્શાવે છે. ઇમ્તિયાઝ પટેલે કંપનીના પ્રોટોકોલ પર સવાલ ઊભા ઉઠા કર્યા છે. તેમણે કહ્યું કે કોઈ મોટી દુર્ઘટના બને અને કંપનીના અંદર એક પણ વ્યક્તિને નુકસાન ન થાય તે વાત માનવામાં આવતી નથી. તેમણે આક્ષેપ કર્યા છે કે આગ લાગવાના સમયે તમામ કર્મચારીઓ કેન્ટીનમાં હતા અને સુરક્ષિત હોવાનું કંપની દ્વારા જણાવ્યું છે. આ પરિસ્થિતિને જોતા આ ઘટના કોઈ અગાઉ ષડયંત્ર હોઈ શકે છે, જે વીમો પાડવા અથવા પકાવવા અન્ય કોઈ પણ નાણાકીય લાભ માટે રચવામાં આવી હોવાની શંકા છે. ઇમ્તિયાઝ પટેલે આ કંપની પર અનેકવાર કાયદાઓને નેવ મૂકીને કામદારોનું શોષણ કરવાનો પણ આક્ષેપ કર્યો છે.
તેમણે ગ્રેચ્યુઇટી અને દિવાળી બોનસ જેવા લાભો ન આપવા તેમજ જીઆઈડીસીના મુખ્ય રસ્તાઓ પર કંપનીઓની ગાડીઓનું દબાણ થતું હોવાની છતાં પાર્કિંગની વ્યવસ્થા ન કરવા જેવા મુદ્દાઓ ઉઠાવ્યા હતા. આ સમગ્ર ઘટના ભરૂચ ઔદ્યોગિક વિસ્તારમાં વહીવટી, સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ઔદ્યોગિક સલામતી વિભાગની બેદરકારીને ઉજાગર કરે છે. આ ઘટના પાછળનું સાચું કારણ શું છે તે અંગે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને જવાબદારોને કડક કાર્યવાહી થવી જોઈએ તેવી તેઓની માંગ કરી છે. વાગરાની જીઆઈડીસીના રસ્તાઓ અને ઔદ્યોગિક પ્રતિમાના બદલે વહીવટીતંત્રની નિષ્ક્રિયતા પ્રતીક બની ગયા છે. ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓ હવે માત્ર ખાડાઓ નહીં, પણ વાહન ચાલકો માટે જીવલેણ જોખમ બની ગયા છે. વરસાદી પાણી ભરાવાને કારણે આ ખાડાઓની ઊંડાણની અંદાજ લગાવવો અશક્ય છે, જેના કારણે રોજબરોજ અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ઉદ્યોગોના માલિકો લાખોનો નફો કમાય છે, પરંતુ જીઆઈડીસીના માળખાકીય સુધારણા માટે એક પણ પગલું ભરવા આવતું નથી. સ્થાનિક નેતાઓ અને સત્તાધીશો ફક્ત વાહ વાહી લૂંટવામાં વ્યસ્ત છે, જ્યારે જીઆઈડીસીમાં રસ્તાઓ પર પસાર થતા કામદારો અને વાહન વ્યવહારો જીવનના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક સલામતી વિભાગ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના બેદરકારીના સ્પષ્ટ પુરાવા છે. જ્યારે પણ કોઈ કટોકટી સર્જાય છે ત્યારે ઇમરજન્સી સેવાનું તાત્કાલિક સ્થળે પર પહોંચવું અત્યંત આવશ્યક હોય છે, પરંતુ જીઆઈડીસીના આ ખખડધજ રસ્તાઓને પર એમ્બ્યુલન્સ કે ફાયર ટેન્કર જેવા વાહનો પણ સમયસર પહોંચી શકતા નથી. ખાડાઓ અને ભરાયેલા પાણીના કારણે વાહનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેનાથી કિંમતી સમયનો વ્યર્થ થાય છે. આ સંભવિતપણે નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય છે. આ પરિસ્થિતિ માત્ર બેદરકારી નથી, પરંતુ સત્તાવાળાઓની લાપરવાહી અને ભ્રષ્ટાચારનું પ્રતિબિંબ છે, જે લોકોના જીવનની કિંમતી પણ અવગણી રહ્યા છે. આ મુદ્દો ગંભીરતાથી લેવો જોઈએ અને આવા રસ્તાઓ માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.